જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર. પણ આ તો હજુ ટ્રેલર છે, કારણ કે અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે એ ભયંકર તોફાની છે. એટલે જ મહારાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ છે. હજુ તો ચોમાસું શરૂ જ થયું છે ત્યાં તો પુણે શહેરમાં મેઘરાજા પાવરફુલ અંદાજમાં વરસી પડ્યા. ચોમાસું બેઠાના પહેલા જ દિવસે શહેરને ગમરોળી નાખ્યું. રસ્તા પર નદીના પૂર જેવો ધસમસતો પ્રવાહ વહેતો થઈ ગયો. શહેરમાં અનેક જગ્યાએ વાહનો અટવાઈ ગયા. મુંબઈ શહેરમાં પણ કેટલીક જગ્યાએ ધોધમાર વરસાદના અહેવાલ છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે મેઘરાજાએ એવા મંડાણ કર્યા કે બપોર બાદ શહેર પાણી પાણી થઈ ગયું. પવનના સુસવાટા સાથે વરસાદે જોરદાર જમાવટ કરી નાખી. વરસાદનું જોર એટલું જોરદાર હતું કે પળવારમાં જ શહેરના રસ્તાઓ નદીની માફક વહેતા થઈ ગયા. ભારે વરસાદના કારણે વડગાંવ બુદ્રુક પુલ નીચે પાણી ભરાઈ ગયું, જેના કારણે વાહન ચાલકો અટવાયા. આ તરફ પાર્વતી, ડેકન, પાષાણ તથા પુણે સહિતના વિસ્તારોમાં રસ્તા પાણીથી ભરાઈ ગયા. વીરબાજી પાસલકર પુલ પણ પાણીમાં ડૂબી ગયો. હવામાન વિભાગે દક્ષિણ કોંકણ, ઉત્તર કોંકણ, દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર, મરાઠાવાડ, ઉત્તર મધ્ય મહારાષ્ટ્રમાં તોફાની તાંડવ સાથે વરસાદની આગાહી કરી છે. સમય પહેલા જ વરસાદની શરૂઆત થઈ જતા ખેડૂતોમાં ખુશીની લહેર છે. જો કે શહેરમાં પાણી ભરાતા લોકોની હાલાકી વધી ગઈ. પુણેના સિંહગઢ રોડ, બડગાંવ બ્રિજ વિસ્તારમાં લોકોની મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો. જુઓ આ દ્રશ્યો. પહેલા જ વરસાદમાં પુણેની બજારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા, જેના કારણે દુકાનો અને ઘરમાં પાણી ઘૂસી ગયાની આશંકા છે. બજારમાં પણ પાણીનો પ્રવાહ એટલો તીવ્ર છે કે લોકો જાણે કે તણાઈ જાય. વૃદ્ધો, મહિલાઓ અને બાળકોને હાલાકીનો સામનો કરવો પડ્યો.
શહેરના માર્ગો પર વરસાદી તાંડવ, ડૂબી રહ્યા છે વાહનો, દરિયામાં તોફાની લહેરો. ચોમાસાની શરૂઆત સાથે જ દક્ષિણ ભારતમાં મેઘરાજાએ જોરદાર મંડાણ કર્યા. મહારાષ્ટ્રના પંઢરપુરમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. કેરળના પુકોટ, ઇરિંજલાકુડામાં પાંચ પાંચ ઇંચ વરસાદ થયો. તમિલનાડુના અન્નાકુલમમાં પાંચ ઇંચ, કર્ણાટકના એચડી કોટેમાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. એટલું જ નહીં, કર્ણાટકના માંડ્યામાં નેવ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાયો. પડોશી રાજ્ય રાજસ્થાનના કરોલીમાં એકાણું કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાયો. શુક્રવારે બેંગલુરુમાં પણ વરસાદે જોરદાર ધમાલ મચાવી. થોડા વિરામ બાદ ફરીથી વરસાદ શરૂ થયો. આ તરફ મેંગ્લોરમાં પણ મેઘરાજાએ જોરદાર જમાવટ કરી. દરિયાકાંઠે જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો. દરિયાએ પણ રૌદ્ર રૂપ ધારણ કર્યું. બેંગલુરુમાં પહેલીવાર આવો વરસાદ નથી વરસ્યો. બીજી જૂને પણ અહીં વરસાદે જોરદાર જમાવટ કરી. રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. બીજી જૂને રસ્તા પર પાણીનો પ્રવાહ એટલો હતો કે વાહનો તણાવા લાગ્યા. આ દ્રશ્યો જુઓ, પાર્કિંગમાં પડેલા વાહન આ રીતે ગોથા ખાઈ રહ્યા છે. રોડ પર વરસાદી પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળી રહ્યો છે.
આ તરફ હાવેરીમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. શાકભાજી પણ પાણીમાં વહેતા જોવા મળ્યા. નહેરુ માર્કેટમાં વેપારીઓની મુશ્કેલીમાં જોરદાર વધારો થયો. જ્યારે વરસાદ વરસે છે ત્યારે હુબલી શહેરમાં પણ કંઈક આવા જ દ્રશ્યો સર્જાય છે. તંત્રની બેદરકારીના કારણે રોડ પર ખૂબ પાણી ભરાયા, જેના કારણે શહેરીજનોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. હુબલીમાં થોડા વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, જેમાં વાહનો ડૂબી જાય છે. ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી જતા માલ સામાન પલળી ગયો. આ તરફ મેંગ્લોરમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો. દક્ષિણ કન્નડના કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. હવામાન વિભાગના અનુમાન મુજબ હજુ પણ એક સપ્તાહ સુધી આ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. પશ્ચિમી ઘાટમાં ભારે વરસાદના કારણે નદીઓના જળસ્તરમાં પણ વધારો થયો. અરબ સાગર તોફાને ચઢ્યો અને કિનારા પર લહેરોની થપાટો ટકરાવા લાગી. કાર અને બાઇક ચાલકની તો સ્થિતિ ખરાબ થઈ ગઈ, કારણ કે શહેરના માર્ગો પર એટલી હદે પાણી ભરાયા કે વાહનો ચાલી શકે તેમ હતું જ નહીં. દર વર્ષે અહીં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે કરોડોનો ખર્ચ થાય છે, પરંતુ ચોમાસાનો વરસાદ વરસે ત્યારે સ્થિતિ કંઈક આવી થાય છે. આ વખતે પણ પાણી ન ભરાય એ માટે ચાળીસ કરોડનો ખર્ચ કરાયો છે, પરંતુ શું સ્થિતિ છે એ આપની સામે છે. કર્ણાટકના ચિક્કમેંગલુરુમાં પણ નદી, નાળા અને ઝરણા વહેતા થયા. મુશળધાર વરસાદના કારણે તળાવો ઉભરાઈ ગયા. અહીં પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી અને હવે ચોમાસું, એમ છેલ્લા વીસેક દિવસથી વરસાદી માહોલ છે. જો કે વચ્ચે થોડા દિવસના આરામ બાદ મેઘરાજાએ મંડાણ કરતા નદીઓમાં નવો પ્રવાહ વહેતો થયો. કલ્યાણનગરના હુનસે હલ્લી તળાવમાં વરસાદી પાણીનો પ્રવાહ વધ્યો. પાણીના પ્રચંડ પ્રવાહના કારણે રસ્તાઓ પર નદીનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો જોઈ શકાય છે. પૂર જેવી સ્થિતિ સર્જાતા કલ્યાણનગરમાં રાજા કેનાલમાં ગાબડું પડ્યું. મકાનો અને રસ્તાઓને પણ નુકસાન પહોંચ્યું. પેરમ્બલુર જિલ્લાના ગુનમ, અક્રમ સિકુર, કીઝાપરમલુર, વાયલુર, વેલપડ્ડી અને જીઆર પટનીમ સહિતના વિવિધ ગ્રામીણ વિસ્તારોમાં સારો વરસાદ થયો. સારા વરસાદથી ખેડૂતોમાં જોરદાર આનંદ છવાયો. આદિપટ્ટમમાં વાવણીની પણ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ અને ખેડૂતો વરાપ નીકળવાની રાહ જોઈ રહ્યા છે. નીલગિરી જિલ્લાના ઉદગઈ, કુન્નૂર, કુડાલુર, કોઠાગીરી અને અન્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી શહેરના કેટલાક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. Botanic Park Road, Coonoor Road, Central Bus Station Road, Utkai Boat House Road જેવા મુખ્ય રસ્તાઓ પાણી ભરાવાના કારણે બ્લોક થઈ ગયા, જેના કારણે જનતા અને પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો.